આ છે ધોરણ આઠનો વર્ગ અને આ છે સરસ મજાની પ્રવૃત્તિ. આજે તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસને મંગળવાર. સંસ્કૃત વિષયમાં સરસ મજાની પ્રવૃત્તિ અને આ છે સરસ મજાના બાળદેવો. હવે પ્રશ્ન એવો છે કે ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ તરીકે અહીંયા સરસ મજાનું ઉદાહરણ આપેલું છે, અર્જુનસ્ય બાણઃ અસ્તિ. અર્જુન શબ્દનો ઉપયોગ કરવાનો છે અને અર્જુન શબ્દની સાથે શ્ય પ્રત્યય લગાડવાનો છે. તો સૌથી પહેલાં પિયુષ કુમાર આગળ આવશે અને પહેલા નંબરની ખાલી જગ્યા છે એ પૂરીને બતાવે છે.
કૃષ્ણस्य સુદર્શनं ચક્ર અસ્તિ.
કૃષ્ણસ્ય સુદર્શન ચક્રમ અસ્તિ. સરસ. ચલો, એના પછી બીજા નંબરમાં પાયલબેન આવશે અને બીજા નંબરની ખાલી જગ્યા છે એ પૂરીને બતાવશે પાયલબેન. ગણેશસ્ય અંકુશમ અસ્તિ. ચલો, ત્રીજા નંબરમાં આર્મિકાબેન, આર્મિકાબેન આગળ આવે છે અને ત્રીજા નંબરની ખાલી જગ્યા પૂરે છે. મહાદેવ. નંબર ચાર, ચોથા નંબરમાં જીગર કુમાર આવશે. જીગર પ્રભાતજી ઠાકોર, નંબર ચાર.
બલરામસ્ય હલમસ્તિ.
બલરામસ્ય હલમ અસ્તિ. સરસ. મયંક આવી જાઓ. ચલો ચલો, મયંક કુમાર આવે છે. મલંકે મયંકે ભૂલ કરી છે અને ભૂલ કોણ સુધારવા આવશે? ચલો સિદ્ધરાજ આવો. મયંકે જે ભૂલ કરી છે એ ભૂલને સુધારવા આવે છે સિદ્ધરાજ.
હા, ભીમસ્ય આવશે, બરાબર? ભીમરાસ્ય નહીં પણ ભીમસ્ય. સરસ મજાની પ્રવૃત્તિ, स्य પ્રત્યય લગાડી અને એક્ટિવિટી કરવાની હતી. બાળકોએ સરસ મજાની પ્રવૃત્તિ કરી અને આ છે મજાના બાળદેવ.